Audio Jungle.
નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે sona chandi alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો sona chandi alert ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ ચોવીસ દસ બે હજાર પચીસ, વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો ઓગણસાઠ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા બારસો બોતેર, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા પંદરસો નેવું, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા પંદર હજાર નવસો, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ ઓગણસાઠ હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર હજાર ચારસો સિત્તેર, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એકાણું હજાર સાતસો સાહીઠ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ ચૌદ હજાર સાતસો, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ સુડતાલીસ હજાર રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાર હજાર પાંચસો તેર, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ એકસો ચાર, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પચીસ હજાર એકસો ત્રીસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાર લાખ એકાવન હજાર ત્રણસો રહ્યો છે. હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. આજના અઢાર કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર ત્રણસો છ્યાસી, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પંચોતેર હજાર અઠ્યાસી, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ત્રાણું હજાર આઠસો સાહીઠ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ આડત્રીસ હજાર છસો રહ્યો છે. આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની sona chandi alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.